સાહેબ, એક બાજુથી કહેતા બહુ જ દુઃખ થાય છે, બહુ જ એટલે બહુ જ દુઃખ, કે આપણી એજ્યુકેશન સિસ્ટમમાં લોચા છે, છે અને છે જ. આપણી એજ્યુકેશન સિસ્ટમ કેવી છે સાહેબ, કે જે આપણી જિંદગીમાં કામ નથી આવતી, આપણા જીવનમાં કામ નથી આવતી, એવું આપણી એજ્યુકેશન સિસ્ટમમાં ભર્યું છે સાહેબ. આ શું છે આપણી સિસ્ટમમાં? અકબર હતો ને બાબર હતો ને ફલાણો હતો ને પેલો મુગલ હતો ને, અલ્યા પણ આનું અમારા જીવનમાં શું કામ એ તો કે અકબર અમારા જીવનમાં શું અમને પેલું ફાયદો થવાનો કઈ? બાબર હતો તો શું ફાયદો બાબરથી થવાનો? એજ્યુકેશન સિસ્ટમમાં એવું હોવું જોઈએ કે જે આપણા જીવનમાં કામ લાગે. પણ આ તો અકબર હતો, આ સાલમાં જન્મ્યો તો, પેલી સાલમાં જન્મ્યો તો, બાબરને પેલા છોકરાનું આમ હતું. અલ્યા અમને અમારા છોકરાનો બર્થડે યાદ નહીં રહેતી. બિચારા બાપાઓને એમના છોકરાની બર્થડે યાદ ના હોય, પણ સરકારી નોકરી લે ભરતીઓ લે માટે અકબરના ને પેલાના મુગલની પેલા મુગલની બધાની છોકરાઓની બર્થડે તો યાદ રાખવી પડે, એ બધા મુગલોની બર્થડે તો યાદ રાખવી પડે. એજ્યુકેશન સિસ્ટમ એવી હોવી જોઈએ કે એજ્યુકેશન સિસ્ટમ તમારા જીવનમાં પણ કંઈક કામ લાગે, કે તમે જ્યારે તમારું એજ્યુકેશન ખતમ કરો એટલે તમારે વિચારવાના બેસવું પડે હું શું કરવું આગળ. આ હોવું જોઈએ એજ્યુકેશન સિસ્ટમમાં. અને હજી આપણી એજ્યુકેશન સિસ્ટમમાં આવશે, 100% બદલાવ તો આપણી એજ્યુકેશન સિસ્ટમમાં આવશે, પણ વાર લાગશે. પણ હાલ જે આ નથી એવું તમને કહી રહ્યો છું. હાલ શું બધા લોચે લોચ્યા છે. આ બર્થડેવાળા મુગલોવાળા ના કીધું બધું, અકબર આમ ને અકબર તેમ ને. અલે અકબર અમારા જીવનમાં શું કામ ન પણ બધું ગોખવાનું, બધું આપણે ગોખવાનું તો માસ્ટર નહીં, આપણે ગોખવાનું બધા હોય. સાહેબે કીધું કે આટલું તૈયાર કરીને લાવવાનું છે, એટલે આપણે ડાયા ડમરા જેવા એટલું તૈયાર કરીને લઈ જ જઈએ, લઈ જ જવું પડે, નકર સાહેબના દંડાય પછી. પણ એક વિચારવા જેવી સિસ્ટમ છે કે એજ્યુકેશન સિસ્ટમ આપણી એવી હોવી જોઈએ કે જે આપણા જીવનમાં પણ કામ લાગે. આપણે જ્યારે આપણું એજ્યુકેશન ખતમ કરીએ ત્યારે એજ્યુકેશન પછી આપણું, હવે તમે વિચાર કરો કે તમે બધું એક્સ વાય પ્લસ થીટા ને આલ્ફા ને ગામા ને બીટા ને તમે બધું જ ભણો છો. લો આલ્ફા ગામા બીટા બધું તમે ભણો છો, પણ એ પછીથી તમારા એજ્યુકેશન પછી તમારા જીવનમાં કોઈ કામ આવે ખરું? ગુજરાતી ભાષા છે તો ગુજરાતી ભાષા તમારા જીવન પછી તમારા કામ આવશે, એને એજ્યુકેશન કહેવાય. અંગ્રેજી ભાષા છે તો અંગ્રેજી તમારે બોલવા ચાલવામાં કામ આવશે તો એ કામની કહેવાય. પણ આ આલ્ફા બીટા ગામા થીટા શિખર એવું એવું છે.
આપણી એજ્યુકેશન સિસ્ટમમાં કેવા પ્રશ્નો તમને ખબર? અમેરિકાનો પહેલો રાષ્ટ્રપતિ કોણ હતો? અલ્યા ગમે તે જ ના હોય લે, આ પ્રશ્ન અમેરિકામાં પૂછવાનો છે. આપણે રાષ્ટ્રપતિને કેવું કોઈ વાત નથી કરતા, પણ તમે હજુ એમ પૂછો કે ભારતનો પહેલો રાષ્ટ્રપતિ કોણ હતો તો હજી ઠીક છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં આ બધામાં આ બધા ગૂંચાળાવાળી ગાલ્યા છે. અમેરિકાનો રાષ્ટ્રપતિ કોણ હતો? મને ખબર છે જ્યોર્જ વોશિંગ્ટન હતો પહેલો રાષ્ટ્રપતિ, પણ એનું આપણે શું કામ છે જ્યોર્જ વોશિંગ્ટનનું? તમે એમ પૂછો કે ભારતનો પહેલો રાષ્ટ્રપતિ કોણ હતો એમ પૂછો તો સ્વાભાવિક છે. ભારતનું પૂછો. અમેરિકાની એક પણ એજ્યુકેશનમાં સાહેબ આપણા ભારતવાળાનું નહીવત એટલે નહીવત છે, નહીવત નહીવત આપણું એજ્યુકેશન ભારત છે એ પણ કદાચ કહું છું. અને આપણાવાળા બધા સ્પર્ધાત્મક પરીક્ષાઓ કહો, નાની મોટી પરીક્ષાઓમાં કહો, લાવી દેશે અમેરિકાનો પહેલો રાષ્ટ્રપતિ કોણ હતો? એટલે મૂકના પણ એ રાષ્ટ્રપતિ તો આપણા ઘરે આવીને બેહવાનો છે કે ત્યાંનો કોઈ પણ રાષ્ટ્રપતિ તો આપણા ઘરે આવીને બેહવાનો છે. આપણો રાષ્ટ્રપતિ હશે કોઈક દિવસ આપણા ગામમાં આવશે, આપણી સિટીમાં આવશે. આપણા રાષ્ટ્રપતિનું પૂછો, એ અમેરિકા સુધી આ છે વધારાનું આપણી અંદર બધું ભરવામાં આવે છે, મગજ આપણું બેન મારવામાં આવે છે એવું લાગી રહ્યું છે મને. હવે મને ખબર છે કે ભાઈ અમેરિકાનો રાષ્ટ્રપતિ જ્યોર્જ વોશિંગ્ટન હતો પહેલો રાષ્ટ્રપતિ. હવે હું આ પ્રશ્નનો જવાબ લઈને શાકભાજીવાળા જોડે જઉં, બરોબર? શાકભાજીવાળા જોડે જઈને એમ કહું, ભાઈ મને ખબર છે અમેરિકાનો પહેલો રાષ્ટ્રપતિ જ્યોર્જ વોશિંગ્ટન હતો, કોઈ મને એનો ભીંડા મફતમાં આલી દેવાનો? શું કરવાનું આવું વધારાનું જ્ઞાન મારે મને થાય છે. એજ્યુકેશન સિસ્ટમમાં બદલાવ લાવવાની આ રીતે જરૂર છે, આ રીતે બધું કે જે આપણું આપણું છે એ ભરો, જે આપણા કામનું છે એ ભરો. એવું નથી કહેતો કે આપણું આપણું જ ભરો, પણ જે આપણા આગળ જઈને કામમાં આવવાનું છે એ ભરો. બીજોની શું, બીજાને બીજું બહારનો કોઈ પણ દેશ, બહારનો કોઈ એટલે કોઈ પણ દેશ જેટલા એમને એજ્યુકેશનમાં આપણને નથી ઇન્વોલ્વ કરતો, પણ આપણી એજ્યુકેશન સિસ્ટમ એવી છે કે બધું બહારનું જ લઈને આવે છે. પેલાનું આમ શું હતું, ઓસ્ટ્રેલિયાનું આમ શું હતું, ન્યુયોર્કમાં આમ શું હતું, કેનેડાનું જલવાયુ શું છે. એટલે આપણે શું, આપણો જલવાયુ હોય તો આપણને કોઈક દાડો પેલું એ થાય, એ કેનેડાની તો પંચાયત કરે. એજ્યુકેશન સિસ્ટમમાં સાહેબ આ ભર્યું છે અને એ આપણે બદલાવ લાવવાની જરૂર છે. બાકી બધાના મગજ ગોટાળા તો છે ને, બધા બેને મારી જશે મને લાગે છે.
આપણે છે ને, આપણે ફોરેનિક એજ્યુકેશનનું બધું આપણામાં લાઈન ભર્યું છે, બરાબર? પણ એ લોકો આપણું હજુ નથી લઈ ગયા સાહેબ. નથી આવતું દર વર્ષે કે ભાઈ બોર્ડની પરીક્ષા પછી આટલા વિદ્યાર્થીઓએ સુસાઇડ કર્યું, આટલા વિદ્યાર્થીઓએ સુસાઇડ કર્યું. કારણ શું કે વિદ્યાર્થી ફેલ થયો. વિદ્યાર્થી ફેલ નથી થયો સાહેબ, આપણી પરીક્ષા પદ્ધતિ ફેલ છે. પહેલાં તો પરીક્ષામાં શું પ્રશ્ન હોય? અમેરિકાના રાષ્ટ્રપતિ કોણ હતા? એટલે આપણા રાષ્ટ્રપતિ ભારતના પૂછ ને એ કોમમાં આવશે. એ અમેરિકાનું ને અમેરિકાના એજ્યુકેશનમાં ક્યાંય પ્રશ્ન નથી પૂછાતો ભારતના રાષ્ટ્રપતિ કોણ છે. તો આપણા વાળા ઉકા ગોડા થઈ થઈને આવે છે, આપણા વાળા ઉકા ગોડા થઈ થઈને એટલા પ્રશ્નો પૂછે છે. ભૂલ આપણી એજ્યુકેશન સિસ્ટમમાં ક્યાંક ને ક્યાંક રહેલી છે, રહેલી છે, રહેલી છે, રહેલી છે જ. આપણે કેટલું લાયા છીએ? Alpha, beta, gamma, cos theta, ફલાણું ઢીકણું બધું લાયા છીએ ને આપણે. કદી અમેરિકાના, ઓસ્ટ્રેલિયાના, ન્યૂઝીલેન્ડના, કેનેડાના એ બધા અભ્યાસક્રમોમાં આપણા શિવાજી મહારાજનો, હા, એમનો ક્યાંય ઉલ્લેખ છે? એમને તે ભણવું જ નથી. એમને એમ છે કે અમને આના વગર ચાલશે, પણ આપણને એવું છે કે આપણે પેલા વગર નહીં ચાલે. તમે જોયું કદી? તમે કદી કોઈ ઓસ્ટ્રેલિયા કે કોઈ બહાર સ્ટડી કરતો હોય તો એને તમે ખોલાવજો એની ચોપડીઓ, માંડ ક્યાંક હશે 0.23%. બાકી કદી ફોરેન જે એજ્યુકેશનની સિસ્ટમ છે એમાં આપણો ઉલ્લેખ જેવો હોવો જોઈએ એવો નથી, નથી, નથી. અને આપણે તો ભરી ભરીને બધા પોટલા જે ભર્યા છે. છોકરો ફેલ ના થતો હોય તોય થાય સાહેબ. અને પાછલા 5-10 વર્ષથી તો એટલું બધું લાયા છે, ફલાણું ઢીકણું, છોકરાઓના મગજ બેન ના મારી જતો તોય મારી જશે. છોકરાઓના શું સાહેબ, શિક્ષકોના મગજ બેન મારી ગયા છે. એટલી હદે આપણી એજ્યુકેશન સિસ્ટમ ઓવર થવા જઈ રહી છે. ના, જેવું આપણું છે, જેવું હોવું જોઈએ એવું રાખો. વધારે પડતું સ્માર્ટ બનાવવા ના જાઓ, નહીંતર આપણા જે સ્માર્ટ છે ને એ સ્માર્ટગીરી આપણા છોકરાઓની જતી રહેશે. ના કહ્યું કે અમેરિકાના રાષ્ટ્રપતિ, એટલે આપણા રાષ્ટ્રપતિ પૂછો તો કોઈક તારો કોમમાં આવે યાર. આપણું લાવો, આપણું જે રોજિંદુ હોય ને સાહેબ, એક જીવનમાં વાત રાખવાની, જે રોજિંદુ હોય ને એ તમને યાદ રહે. તમારા બાપાનું નામ તમને રોજ રોજ એટલે રોજ યાદ રહે. બીજાના બાપાના નામ પૂછ્યા તો યાદ રહે?
બરોબર છે, બરોબર છે, જય હો.